ખેડૂતો દ્વારા સરકાર સામે ઉગ્ર વિરોધ વ્યક્ત થતાં જ સરકાર સફાળી જાગી છે અને પાક નુકસાનીનો તાગ મેળવવા માટે ખેતીવાડી ખાતા દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં 107 જેટલી ટીમો ખેતરોમાં જઈને નુકસાની તપાસી રહી છે. સૌરાષ્ટ્રમાં 2 દિવસથી વરસાદનો એકંદર વિરામ થતાં અને ઉઘાડ નીકળતા માર્કેટયાર્ડોમાં આજે વિવિધ જણસીઓની આવકમાં મોટો વધારો થયો હતો. ખરીફ ઋતુમાં એટલે કે ચોમાસા દરમિયાન સૌરાષ્ટ્રના 37 લાખ હેક્ટરમાં પેદા થયેલો કૃષિ પાક બજારમાં ઠલવાવા લાગ્યો છે. બગસરામાં ખેતી બચાવો કાર્યક્રમ અંતર્ગત એકત્ર થયેલા ખેડૂતોએ માથે બગડેલી મગફળીના ટોપલા લઈને મામલતદાર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને વરસાદના કારણે નષ્ટ થયેલા કપાસ, મગફળીના પાકોના ટોપલા ભરીને મામલતદારને સુપ્રત કરાયા હતા. આણંદ જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ડાંગર, તમાકુ, શાકભાજી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે સર્વેની કામગીરી હાથ ધરાઈ છે. કતલખાને લઈ જવાતા પશુ ભરેલા ટ્રક સાથે બે ઇસમ ઝબ્બે. રાત્રિના સમયે ટ્રકમાં પશુ ભરી બંને શખ્સ હેરાફેરી કરતા હતા. બરવાળા પોલીસે પશુઓ ટ્રક મળી રૂપિયા 10.40 લાખનો મુદ્દામાલ કબજે લીધો. થાન તાલુકાના મોરથળા ગામની સીમમાં કાલરબોસેલની ખાણમાં રવિવારે મોડી રાત્રે એક વ્યક્તિ ડમ્પર સાથે ખાબક્યો હતો, જેની જાણ સ્થાનિકો સહિતના તંત્રને થતાં ઘટના સ્થળે પહોંચી ખાણમાંથી ડમ્પરને બહાર કાઢી લીધું હતું. કમોસમી માસાદને પગલે સરકારના પ્રાથમિક અંદાજ મુજબ 249 તાલુકાના 16,000થી વધુ ગામોના ખેતીના પાકને નુકસાન થયું છે. આ નુકસાનની સામે હાલની સ્થિતિએ 70% અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ છે. કેબિનેટ મંત્રી સાથે વાત કરવી છે, ઉકેલ નહીં આવે તો 17,000 વાજબી ભાવના દુકાનદારોની રાજીનામાની ચીમકી. જામનગરમાં નશાકારક દવાઓનું ગેરકાયદે વેચાણ ન થાય તે સંદર્ભમાં મેડિકલ એસોસિએશન સાથે એસઓજીની મહત્વની બેઠક યોજાઈ. જામનગર શહેરમાં અમુક ખાનગી શાળાના સંચાલકોએ સ્કૂલો ચાલુ રાખી સરકારી નિયમોનો ભંગ કરતા એબીવીપી દ્વારા શિક્ષણાધિકારી કચેરી ખાતે ધરણા યોજીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને નિયમો મુજબ શાળાઓ બંધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. ડોલરના બંડલ વચ્ચે ભારતીય કરન્સીની 100 રૂપિયાની નોટો પધરાવી લાખોની ઠગાઈમાં ટોળકીના ત્રણ ઝબ્બે.
સાયલા તાલુકાના સુડામડા ગામમાં એક અત્યંત હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં નદીમાં ડૂબી જવાથી એક 4 વર્ષીય માસૂમ બાળકીનું કરુણ મોત નીપજ્યું છે. રમતા રમતા બાળકી નદીમાં પડી ગઈ હોવાનું પ્રાથમિક તારણ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી ડિસેમ્બર 2022માં ચોટીલા મુકામે ગુજરાત રાજ્યના યુવક અને યુવતીઓ માટેની રાજ્યકક્ષાની છઠ્ઠી ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાશે. આ સ્પર્ધામાં 14થી 18 વર્ષની વયમર્યાદા ધરાવતા સ્પર્ધક ભાઈઓ બહેનો જુનિયર વિભાગમાં ભાગ લઈ શકશે. મહુવા તાલુકાના બગડાણા કરમદિયા ગામ વચ્ચે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા આધેડનું મોત નીપજ્યું છે. બનાવ અંગે કાર ચાલક વિરુદ્ધ બગદાણા પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે. ધ્રાંગધ્રા તાલુકામાં ખેડૂતો દ્વારા મોટા પાયે મગફળી સહિતના પાકોનું વાવેતર કરવામાં આવે છે, પરંતુ ખેડૂતો સાથે મગફળીની ખરીદીમાં છેતરપિંડી થતી હોવાની ફરિયાદો ઉઠતા સ્થાનિક ખેડૂત આગેવાને મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. કાલે ગુજરાત સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે તેવી શક્યતા છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વડપણ હેઠળ બેઠક યોજાઈ હતી. બેઠકમાં કૃષિમંત્રી, કૃષિ સચિવ તથા નાણાં વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. એવામાં ટૂંક સમયમાં વિશેષ સહાય પેકેજ જાહેર કરે તેવી શક્યતા છે. હાઈવે પર વાહનોમાંથી પેટ્રોલ અને ડીઝલની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. સાવલી તાલુકાની ગેંગના ચાર સભ્યો પૈકી બે અગાઉ રાજ્યમાં અલગ અલગ સ્થળે ડીઝલ ચોરીમાં ઝડપાયા છે. 6000 કરોડ રૂપિયાના મહાદેવ ઓનલાઈન સટ્ટાબાજી એપ કૌભાંડના મુખ્ય આરોપી અને એપનો પ્રમોટર રવિ ઉપ્પલ યુએઈમાંથી કથિત ગુમ થઈ ગયો હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. મણિપુરના ચુરાચાંદપુર જિલ્લાથી લગભગ 80 કિલોમીટર પશ્ચિમમાં આવેલા ખનપી ગામમાં સોમવારે વહેલી સવારે સેના અને આતંકવાદીઓ વચ્ચે થયેલી અથડામણમાં યુનાઇટેડ કુકી નેશનલ આર્મી સંગઠનના ચાર ઉગ્રવાદીઓ માર્યા ગયા છે. હરિયાણાના સોનીપત જિલ્લાના ગન્નોર વિસ્તારમાંથી ફાયરિંગની હચમકાવી મૂકતી ઘટના સામે આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીની જૂની અદાવતમાં એક વ્યક્તિની ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી છે. ભોજપુરી ગાયક, અભિનેતા અને આરજેડી નેતા ખેસારીલાલ યાદવ પણ બિહારની ચૂંટણીમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ખેસારીએ એનડીએની પ્રાથમિકતાઓ પર આકરી ટીકા કરી છે. તેમણે રામ મંદિર નિર્માણની જરૂરિયાતનો સ્વીકાર કરતા રોજગાર, શિક્ષણ અને સ્વાસ્થ્ય સંબંધિત માળખાકીય મુદ્દાઓ પર વધુ ધ્યાન આપવાની માંગ કરી. તમિલનાડુના કોયમ્બતુરમાં કોલેજની વિદ્યાર્થીની પર સામૂહિક દુષ્કર્મ આચરવાના કેસમાં ફરાર થયેલા ત્રણ આરોપીઓને સોમવારે પોલીસે એન્કાઉન્ટર બાદ ઝડપી પાડ્યા હતા.
દરેક મહિલાના ખાતામાં 30,000 રૂપિયા, બિહારમાં મહાગઠબંધનના સીએમ ઉમેદવાર તેજસ્વીની જાહેરાત. મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાં રાત્રે એક મુસાફર બસ ખીણમાં ખાબકતા બે મહિલાઓ સહિત ત્રણ લોકોના મોત થયા હતા, જ્યારે અન્ય 38 અન્ય લોકો ઘાયલ થયા હતા. એક પોલીસ અધિકારીએ આ માહિતી આપી હતી. ચૂંટણી પંચે મંગળવારથી દેશના નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાન હેઠળ લગભગ 51 કરોડ મતદારોના ઘરે ઘરે જઈને પુનઃ ચકાસણી કરવામાં આવશે. તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં સોમવારે વહેલી સવારે એક ભીષણ માર્ગ અકસ્માત થયો હતો. એક બસ ડમ્પર સાથે અથડાતા 24 લોકોના મોત થયા છે અને અન્ય કેટલાક લોકો ઘાયલ થયા છે. ભારત સરકારની માલિકીની oil company Bharat petroleum corporation લિમિટેડે રશિયન તેલને બદલે અબુધાબી પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનો નિર્ણય લીધો છે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.